નમસ્કાર ઉમેદવાર મિત્રો, કરારમાંથી કાયમી કરવા આદેશ. સરકારની જ્ઞાન સહાયક છે એ સારી લાગી યોજના, તો શું હવે તમામ જ્ઞાન સહાયકોને કાયમી કરવામાં આવશે? મિત્રો, મહત્ત્વની અપડેટ મળી છે. અપડેટ જાણવા માટે વિડીયો છે અંત સુધી નિહાળો અને મિત્રો, નવા પધારેલા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ જે જ્ઞાન સહાયક અપડેટ છે એ જરૂરથી શેર કરવાનું ભૂલવાનું નથી. તો મિત્રો, હમણાં અગાઉ આપણે દસમાનું રિઝલ્ટ આવ્યું છે, બારમાનું રિઝલ્ટ આવ્યું છે, તો કંઈ ના કંઈ રિઝલ્ટની અપડેટ પણ સારી જોવા મળી રહી છે. તો મિત્રો, ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપ બંને જોઈન કરી લો, દરરોજની અપડેટ પણ ત્યાં તમને જોવા મળી જશે. તો અપડેટ શું છે વિગતવાર મેળવીએ તો કરાર આધારિત જ્ઞાન સહાયકો, મિત્રો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, કરાર આધારિત જ્ઞાન સહાયકો યોજના સફળતાને પંથ ઉપર ચાલી રહી છે. કાયમી શિક્ષક ભરતી યોજના હવે વિલંબમાં મુકાશે એવું પણ મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે. તો ગત વર્ષના બોર્ડના પરિણામ ચોસઠ ટકા હતું, જ્યારે આ વર્ષે બ્યાસી ટકા આવતા સરકારને એવું લાગી રહ્યું છે કે જ્ઞાન સહાયક છે એ યોજના એ સારી એમને લાગી રહી છે, જેના કારણથી મિત્રો સરકાર એ નથી કરવાનું એ કરે છે અને જે કરવાનું છે એ કરતી નથી. લાંબા સમયથી મિત્રો કાયમી ભરતીની જે રાહ જોઈને ઉમેદવારો બેઠેલા છે, જેમની વયમર્યાદા પૂર્ણ થઈ પરંતુ કાયમી ભરતી કરતા નથી, તો એમને એવો પણ પ્રશ્ન થઈ રહ્યો કે જ્ઞાન સહાયકોને કાયમી કરે. મિત્રો, માથા ભારે સરકાર છે, સરકારનો એક આદેશ જ્ઞાન સહાયકો કાયમી થઈ શકે છે, પરંતુ અહીંયા ચોખ્ખું લખેલું છે જ્ઞાન સહાયકો કાયમી નહીં કરવામાં આવે, પરંતુ સરકારનું મિત્રો આપણે નક્કી નહીં કહેવાય, સરકાર જે ઈચ્છે આપણે એનું પાલન કરવું પડશે. બાકી મિત્રો ઓફિસર કઈ નવી જ્ઞાન સહાયક રિલેટેડમાં અપડેટ આવશે તો જણાવવામાં આવે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.